surat શહેરમાં ઉનાળાની શરૂઆતની સાથે જ આગની ઘટનાઓ પણ વધી રહી છે. સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલા પશુપતિ માર્કેટમાં બેઝમેન્ટની દુકાનમાં આગ લાગતા ભાગદોડી મચી જવા પામી હતી. બનાવ લઈને ફાયર બ્રિગેડને જાણ થતાં ફાયરની ટીમે ઘટનાસ્થળે દોડી જઈ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો છે. સુરતમાં ઉનાળાની સાથે આગની ઘટનામાં વધારો જોવા મળી રહ્યો છે. તે રિંગ રોડ પરના કાપડ માર્કેટમાં આગની ઘટના બની હતી. વાત એમ છે કે સુરતના રિંગ રોડ ખાતે આવેલા પશુપતિ માર્કેટના બેઝમેન્ટની 7 દુકાનોમાં આગ લાગી હતી. આ બનાવ લઈને ફાયર બ્રિગેડને જાણ કરાતા તાત્કાલિક ફાયરની ટીમ ઘટનાસ્થળે દોડી જવા પામી હતી અને આગ પર સતત પાણીનો મારો કરી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં દુકાનોમાં ભારે નુકસાન થયું હતું, પરંતુ વહેલી સવારના સમયે આગ લાગી હોય જેના કારણે કોઈ જાનહાની થઈ ન હતી. તો ફાયર બ્રિગેડની ટીમે 4 દુકાનોમાંથી અલગ અલગ મળી 20 લાખ રૂપિયાની રોકડ પણ કાઢી હતી અને તે પૈસા ફાયરની ટીમે પોલીસની હાજરીમાં જે તે દુકાનના માલિકોને પરત કર્યા હતા. રિંગ રોડ પર વહેલી સવારે માર્કેટની દુકાનોમાં આગ લાગતા સ્થાનિક વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો આગ પર કાબુ મેળવવા ફાયરની 8 ગાડીઓ કામે લાગી ગઈ હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.